નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાની અંદર અઢારમા હપ્તાની સૌથી મોટી અપડેટ આવી છે. તો એ આપણે સંપૂર્ણ અપડેટ વિશે વાત કરીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. મિત્રો, વિડીયોની અંદર વાત કરીએ કે સૌથી મોટી અપડેટ એ છે કે ખેડૂત કલ્યાણ માટે સો દિવસના એજન્ડા સાથે પૂરી તાકાતથી કામ કરવામાં વ્યસ્ત મોદી ત્રણ પોઈન્ટ ઝીરો સરકાર ખેડૂત આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવાની તૈયારી કરી રહી છે. અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘો અને નાણાં મંત્રાલયે સૂચના મોકલ્યું છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન ફંડમાં બે હજાર રૂપિયામાં વધારો કરવામાં આવે છે. તો રકમ વધારવાથી કેન્દ્ર સરકારને લગભગ વીસ હજાર કરોડ રૂપિયાનો વધારાનો કર્જ બોજ ઉઠાવવો પડશે. તો કેટલાક રાજ્યો પહેલાંથી જ ફંડની રકમ વધારી દીધી છે, જો કે વધેલી રકમ રાજ્યો પોતે જ ઉઠાવી રહ્યા છે. પરંતુ જો કે કેન્દ્ર સરકાર ફંડની રકમ વધારવાનો નિર્ણય કરે છે તો રાજ્યો પરનો નાણાકીય બોજ ચોક્કસપણે ઘટશે. સમગ્ર દેશમાં ખેડૂતોને વધેલી રકમનો લાભ મળી શકશે. અને કેન્દ્ર સરકાર એક જુલાઈએ સંપૂર્ણ બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. આવી સ્થિતિમાં ખેડૂત કલ્યાણ અને કૃષિ ક્ષેત્ર માટે ઘણી મોટી જાહેરાતોની અપેક્ષા રાખવામાં આવી રહી છે. પીએમ મોદીએ ત્રીજી વખત શપથ લીધી પછી તરત જ પીએમ કિસાનની પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે અને આ યોજના સત્તરમા હપ્તાની રકમ પણ અઢારમી જૂને રોજ નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલવા દેવામાં પણ આવી છે. હવે સંપૂર્ણ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામન પીએમ કિસાન સન્માન નિધિ આપવામાં આવેલ રકમમાં વધારાની જાહેરાત કરી શકે છે. હાલમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હેઠળ વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે. આ રકમ વધારવાની માગ ઘણા સમયથી કરવામાં આવી રહી છે. હવે બજેટ બે હજાર ચોવીસ પચીસની રજૂઆત પહેલાં ભારતીય ઉદ્યોગ પરિષદ અને સહિત ઘણા વરિષ્ઠ અર્થશાસ્ત્રીઓએ સરકારે સૂચન કર્યું છે. પીએમ કિસાન સન્માન નિધિ તરીકે આપવામાં આવતી વાર્ષિક રૂપિયા છ હજાર રૂપિયા વધારીને રૂપિયા આઠ હજાર કરવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ તરીકે આપવામાં આવતી વાર્ષિક રકમ છ હજાર રૂપિયા વધારીને આઠ હજાર રૂપિયા કરવામાં આવે છે. મિત્રો, અઢારમા હપ્તાની સૌથી મોટી અપડેટ આ હતી. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.